નમસ્કાર, જય દ્વારકાધીશ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ફરી વખત તમને થંબનેલમાં ખબર પડી જ ગઈ હશે કે આપણે ધીરુભાઈ અંબાણીની વાત કરીએ છીએ. મિત્રો, આ વિડીયો લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. કઈ રીતે આગળ સ્ટ્રગલ કરીને, કઈ રીતે મહેનત કરીને આટલી મોટી કંપની ઊભી કરી કે જેનાથી અનંત અંબાણીના લગ્નની અંદર આટલા બધા કરોડોનો ભવ્ય ખર્ચો કરી તેના મેરેજ કરવામાં આવે. આ કહાનીની શરૂઆત થાય છે 28 ડિસેમ્બર 1932માં ગુજરાતના ચોરવાડ ગામે એક મિડલ ક્લાસ ફેમિલીમાં આ વ્યક્તિનો જન્મ થાય છે, જેનું નામ છે ધીરજલાલ હીરાચંદ અંબાણી. હીરાચંદ સ્કૂલની અંદર શિક્ષકની નોકરી કરતા હતા. dhirubhai ambani ધીરે ધીરે જેમ 5 વર્ષના થાય છે તેમ તેમને એક બહાદુર ખાનજી નામની સ્કૂલમાં એડમિશન કરાવવામાં આવે છે. ધીરુભાઈને અભ્યાસમાં ખાસ એવો કઈ રસ ન હતો, પરંતુ તેમના પિતા હીરાચંદના ડરથી તેમને રોજ સ્કૂલ જવું પડતું હતું અને અભ્યાસમાં ધ્યાન આપવું પડતું હતું. બાદ ધીરુભાઈએ નોકરીની શોધખોળમાં આમથી આમ ભટકવા લાગ્યા, પરંતુ તેમને કોઈ કામ મળ્યું નહીં. એક દિવસ સવારે તે ઉઠીને ઘરની બહાર નીકળીને ગામના મંદિર તરફ જાય છે, તો ત્યાં જોવે છે કે લોકોની બહુ બધી ભીડ દેખાય છે. ધીરુભાઈ ચોંકી જાય છે કે અહીંયા તો સુમસાન જગ્યા હોય છે, રોજ અહીંયા કોઈ એટલું બધું માણસ હોતું નથી, તો આજે આ ભીડ છે નહીં? તો લોકો દ્વારા જાણવા મળે છે કે ફેબ્રુઆરીના મહિનાની અંદર અહીંયા પ્રાચીન પરંપરાથી અહીંયા લોકો પૂજા કરવા આવે છે. તો આ ભીડનો લાભ ઉઠાવીને ધીરુભાઈએ ત્યાં પકોડાની લારી કરવાનું વિચાર્યું અને હીરાચંદજી દ્વારા જે પોકેટ મની આપવામાં આવતી હતી તે ધીરુભાઈએ ગલ્લાની અંદર એકત્ર કરતા હતા. તો હવે આ સમય હતો ગલ્લો તોડવાનો. તો ધીરુભાઈએ ઘરે ગયા, તે ગલ્લો તોડી નાખ્યો અને અંદરથી જે રકમ નીકળી તેમાંથી તેને લારી લીધી અને મંદિર પાસે જઈને તેને પકોડા વેચવાનું ચાલુ કર્યું. પકોડાની લારી ગ્રો કરવા લાગી અને તેમને આ ધંધાની અંદર, આ કામની અંદર ઘણો બધો પ્રોફિટ થવા લાગ્યો. સમય જતા જેવી રીતે શ્રદ્ધાળુઓની સંખ્યા ઓછી થવા લાગી તેવી જ રીતે ધીરુભાઈના કામની અંદર નુકસાની પણ આવવા લાગી. ધીરુભાઈએ નક્કી કર્યું કે હવે આપણે આ લારી બંધ કરી દેવી જોઈએ. તેમણે લારી વેચી નાખી, એમાંથી જે પૈસા આવ્યા તે બેંકમાં જમા કરાવી દીધા અને ફરીથી આગળ શું કામ કરવું તેના માટેની વિચારણા કરવા લાગ્યા અને કામની શોધખોળમાં નીકળી ગયા. તે લોકો દ્વારા તેમને જાણવા મળ્યું કે લોકો યમન જાય છે. યમનની અંદર જઈને જે લોકો ગયા છે તે ટૂંક જ સમયની અંદર તેમની આર્થિક પરિસ્થિતિ ઘણી બધી સારી થઈ ગઈ છે. તો આવું કઈ રીતે થાય? કારણ કે ભારતની અંદર જે પૈસા મળે છે નોકરીના તેનાથી 10 ગણા વધારે ત્યાં યમનની અંદર પૈસા મળતા હોય છે. તેનાથી ત્યાંની જે લોકો નોકરી કરવા જાય છે તેની આર્થિક પરિસ્થિતિ ઘણી બધી સારી થઈ જાય છે. તો તેમણે ધીરુભાઈ અંબાણીએ ત્યાં જવાનું નક્કી કર્યું અને ત્યાં પહોંચતાની સાથે જ તેમના ભાઈ રમણીકલાલ તેમને એબએસએસ એન્ડ કંપનીમાં પેટ્રોલ પંપમાં નોકરી ઉપર લગાવી આપે છે. ધીરુભાઈ અંબાણીનો ત્યાં પેટ્રોલ પંપ ઉપર માત્ર 300 રૂપિયાના મહિના પગારદાર ઉપર કામ કરે છે. ધીરુભાઈ તેમની સૂઝબૂઝથી અને કસ્ટમરો જે આવે છે તેમને એવી રીતે વાતમાં કન્વિન્સ કરે છે અને મનાવે છે કે તે એમની ગાડીમાં ટાંકી ફૂલ કરાવે છે અને એટલું પેટ્રોલ નખાવે છે. આવી જ રીતે થોડા જ દિવસોની અંદર પેટ્રોલ પંપની રેવન્યુ વધવા લાગી અને આ કામ જોઈને પેટ્રોલ પંપના માલિક બહુ ખુશ થયા ધીરુભાઈ ઉપર અને તેમણે ધીરુભાઈને મેનેજરની નોકરી આપી. હવે મેનેજરનું આ પ્રમોશન મળ્યા બાદ ધીરુભાઈ પાસે ઘણો બધો સમય વધતો હતો અને આ સમયનો સદુપયોગ કરવા માટે ધીરુભાઈએ વિચાર્યું કે મારે કંઈક બીજી નોકરી પણ કરવી જોઈએ. તો તેમણે એક જગ્યા ઉપર ક્લાર્કની જોબ કરવાનું ચાલુ કર્યું. એક દિવસ ધીરુભાઈ ચા પીતા હતા અને તેમની બાજુના ટેબલ ઉપર બે વ્યક્તિ આમને સામને વાત કરી રહ્યા હતા કે તને ખબર છે, આપણા દેશની અંદર જે આ રિયલના સિક્કાની કિંમત છે એની કરતા ચાંદીની કિંમત વધારે છે. દાખલા તરીકે 100 રૂપિયાના સિક્કા હોય તો તેની અંદર 110 રૂપિયાનું ચાંદી વપરાય છે. જો આ સિક્કાને ઓગાળીને એમાંથી ચાંદી કાઢી લેવામાં આવે તો જે વ્યક્તિ આવું કરશે તે માલામાલ થઈ જશે. જોકે તે વ્યક્તિ ખરેખર તો મજાક કરી રહ્યા હતા, પણ આવા ધીરુભાઈ સાંભળી અને તે સિરિયસ થઈ ગયા અને તેમણે એક મોટું મશીન ખરીદ્યું અને ધીરે ધીરે તે સિક્કા એકત્ર કરીને પીગાળવા લાગ્યા. આવી જ રીતે સમય જતા દેશની અંદર સિક્કાની અછત થવા લાગી. સરકારે વિચાર્યું કે આટલા બધા સિક્કા જાય તો જાય ક્યાં? તેમણે તપાસ ચાલુ કરી અને તપાસ ચાલુ કરતા ધીરે ધીરે ખબર પડી અને નામ આવ્યું ધીરુભાઈ અંબાણીનું. સરકાર જ્યારે તેમના ઘરે પહોંચે છે તે પહેલા ત્યારે ધીરુભાઈ કમાયેલા બધા જ પૈસા લઈને ભારત પરત આવી જાય છે. તો મિત્રો, ધીરુભાઈ યમનથી પાછા આવ્યા બાદ કોકિલાબેન સાથે લગ્ન કરે છે અને 1958ની અંદર તે મુંબઈ જાય છે બિઝનેસ કરવા માટે. તે 50,000ની મૂડી સાથે એક 350 સ્ક્વેર ફૂટની ઓફિસ રાખે છે અને તેમનું નામ રાખે છે રિલાયન્સ કોમર્શિયલ કોર્પોરેશન. ત્યારબાદ ધીરુભાઈને બજારની અંદર ઉતરવાનું હતું, પણ ટેક્સટાઇલના વેપારીઓ ધીરુભાઈને બજારમાં ઉતરવા અટકાવવા માટે જે નાના ખરીદદારો હોય છે તેને ધમકી મારે છે કે જો તમે ધીરુભાઈ પાસેથી માલ ખરીદશો તો આગળથી અમે તમને માલ નહીં આપીશું. ધીરુભાઈ તે સમયે આખા ભારતની અંદર ફર્યા અને નાના ખરીદદારોને વિશ્વાસ અપાવ્યો કે તે પોતાની પાસેથી માલ ખરીદે અને નુકસાન થાય તો તમે મારી પાસે આવો અને જો નફો થાય તો તમારો. અને આ વિશ્વાસ અપાવીને ખરીદદારોને પણ આ વાત સારી લાગી ધીરુભાઈની અને તેમણે ધીરુભાઈ પાસેથી માલ ખરીદવાનો સ્ટાર્ટ કર્યો. ધીરે ધીરે આખા જ ભારતમાં ધીરુભાઈનો માલ જવા લાગ્યો અને આ પોલિસ્ટરની ક્વોલિટી સારી હોવાથી ધીરે ધીરે આખા દેશમાં પોલિસ્ટરની માંગ વધવા લાગી અને વિમલનું નામ બનવા લાગ્યું. એક દિવસ એવો પણ આવ્યો કે જ્યારે ભારતની અંદર એક જ દિવસમાં 100 મોટા શોરૂમનું ઓપનિંગ કરવામાં આવ્યું અને વિમલ એ જમાનાનું એક નંબર બ્રાન્ડ બની ગયું. આના સિવાય વર્લ્ડ બેંકની ટીમ જ્યારે ધીરુભાઈની નરોડામાં આવેલી ફેક્ટરીની મુલાકાત લે છે તો તેને ભારતની નંબર 1 ફેક્ટરીનો દરજ્જો પણ આપવામાં આવ્યો અને અહીંયા બનેલા કાપડ પણ ડેવલપ the કંપનીના સ્ટાન્ડર્ડ પણ એક્સિલન્ટ સાબિત થયા. પણ આ સફર ધીરુભાઈ માટે એટલો બધો આસાન ન હતો, કારણ કે જ્યારે તેમના કોમ્પિટિટરને ખબર પડી કે ધીરુભાઈ રિપ્લેસમેન્ટનો દુરુપયોગ કરે છે ત્યારે તેમણે ધીરુભાઈ ઉપર કેસ કરી દીધો. આના પછી ધીરુભાઈએ સફાઈ આપતા કહ્યું કે રિપ્લેસમેન્ટની અંદર એવો ક્યાં લખેલું છે કે તમે જે પ્રોડક્શન કરો તેનું 100% પ્રોડક્શન એક્સપોર્ટ કરવાનું રહેશે. માટે ધીરુભાઈ જે પ્રોડક્શન કરે તેમાંથી અમુક ટકા એક્સપોર્ટ કરી આપતા અને અમુક ભારતની અંદર જ સેલ કરતા.
આ થિયરીથી ધીરુભાઈને ઘણો બધો નફો થવા લાગ્યો અને આવી જ રીતે ધીરુભાઈ આ એક નહીં પણ ઘણા બધા ક્ષેત્રોની અંદર પગલાં માંડવા લાગ્યા. અને 8 મે 1973માં રિલાયન્સ કોમર્શિયલ કોર્પોરેશન નામ જે હતું તે બદલીને રિલાયન્સ ટેક્સટાઇલ લિમિટેડ કરી દેવામાં આવ્યું. અને 1976-77ની અંદર આ કંપનીનું ટર્નઓવર 70 કરોડ સુધી પહોંચી ગયું. અને હવે આવ્યું મિત્રો 1978, કે જ્યારે ધીરુભાઈ આઝાદ ભારતનો પહેલો આઈપીઓ લાવ્યા. 10 રૂપિયાના શેર ભાવથી ધીરુભાઈએ 2.8 મિલિયન ઇક્વિટેશન સાથે આઈપીઓ લોન્ચ કર્યો. રોકાણકારોએ ધીરુભાઈ ઉપર વિશ્વાસ કર્યો અને 58,000 રોકાણકારોએ આની અંદર રોકાણ કર્યું અને તે રોકાણકારોને ઘણો બધો નફો પણ મળ્યો. આ શેર એટલો બધો પ્રખ્યાત થઈ ગયો હતો કે 1986ની અંદર જ્યારે વાર્ષિક મિટિંગ રાખવામાં આવી ત્યારે 30,000 શેર ધારકો હાજર રહ્યા હતા અને આ ઇન્ડિયન કોર્પોરેશનનો વર્લ્ડ રેકોર્ડ બની ગયો હતો. તે સમયમાં મુંબઈની અંદર એવડો મોટો કોઈ હોલ ના હતો કે આ 30,000 લોકો સમાઈ શકે, માટે આ મિટિંગ એક ખુલ્લા મેદાનની અંદર રાખવામાં આવી હતી. પછી ઘણી કોશિશ કર્યા બાદ સરકાર પાસેથી ધીરુભાઈએ તેલ ઉત્પાદન માટેનું લાયસન્સ પણ મેળવી લીધું. અને આવી જ રીતે એક સમયે પેટ્રોલ પંપ ઉપર કામ કરવાવાળા વ્યક્તિ પોતાની ઓઇલ પ્રોડક્શન કંપની ઊભી કરી. 16 ફેબ્રુઆરી 1986ની અંદર જ્યારે ધીરુભાઈને પહેલો એટેક આવ્યો ત્યારે તેમને મુંબઈની એક હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા. ડોક્ટરોએ કહ્યું હતું કે ધીરુભાઈને આવતા 48 કલાક ઘણા ખતરનાક સાબિત થઈ શકે છે. થોડા કલાકોની અંદર ધીરુભાઈ ભાનમાં આવી ગયા, પણ તેમનો એક હાથ પેરેલાઇઝ થઈ ગયો હતો. ધીરુભાઈએ વિચાર્યું કે મારા આ હાથને મારી કમજોરી નથી બનવા દેવી. તેમણે સતત 3 મહિના સુધી કસરત કરી, ખાવા પીવામાં ધ્યાન આપ્યું અને થોડા જ મહિનાની અંદર તેમનો તે પેરેલાઇઝ હાથ પહેલાની કરતા પરિસ્થિતિ થોડીક સારી થઈ ગઈ હતી. 1995-96ની અંદર ધીરુભાઈએ યુએસએની એક 9X company સાથે મળીને ભારતની અંદર રિલાયન્સ ટેલિકોમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સ્થાપના કરી અને ત્યારબાદ 1998થી 2000 સુધીમાં ધીરુભાઈએ જામનગરની અંદર મોટી પેટ્રોકેમિકલ્સ કંપની સ્થાપના કરી. એ જ રીતે ધીરુભાઈ ઘણા બધા ફેમસ થઈ ગયા અને દેશ વિદેશમાં પણ તેમનું નામ ગુંજવા લાગ્યું. 1999ની અંદર ધીરુભાઈને બિઝનેસમેન ઓફ the યરનો એવોર્ડ આપવામાં આવ્યો. 2001ની અંદર ધીરુભાઈને લાઈફ ટાઈમ અચીવમેન્ટનો પણ એવોર્ડ આપવામાં આવ્યો. ઓફિસમાંથી સ્ટાર્ટ કરેલો મસાલાનો બિઝનેસ આજે ઘણા બધા કરોડોમાં ફેલાઈ ગયો અને આ કંપની વર્લ્ડની ટોપ 10 કંપનીમાંની એક કંપની બની ગઈ. ત્યારબાદ આવે છે મિત્રો 24 જૂન 2002, કે જ્યારે ધીરુભાઈને બીજો હાર્ટ એટેક આવ્યો. બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ડોક્ટરોએ ઘણી બધી મહેનત કરી, પણ ધીરુભાઈના હાલતમાં કંઈ સુધારો આવ્યો નહીં અને 6 જુલાઈ 2002ના રોજ ધીરુભાઈએ આ દુનિયા ઉપર છેલ્લા શ્વાસ લીધા. અરબોની સંપત્તિ તેમના પુત્રને છોડીને જતા રહી. અને મિત્રો, જ્યારે ધીરુભાઈનું અવસાન થયું ત્યારે તેમની કંપનીનું ટર્નઓવર હતું 75,000 કરોડ. પણ નવાઈની વાત તો એ છે કે ધીરુભાઈ આટલા બધા ધનવાન થયા બાદ પણ સાદગીનું જીવન જીવ્યા. તો બાળપણમાં પકોડા વેચવાવાળો માણસ મોટો થઈને 75,000 કરોડની કંપની બનાવી શકે, આ માત્ર એક ધીરુભાઈ જ કરી શકે.
મને આશા છે કે તમને આમાંથી ઘણું બધું જાણવા મળ્યું છે, ઘણું બધું શીખવા મળ્યું છે કે ધીરુભાઈ કઈ રીતે પરિશ્રમ કરીને આટલી મોટી વિશાળ કંપની ઊભી કરી કે જેમાંથી અત્યારે અનંત અંબાણીના જે મેરેજ કરવામાં આવ્યા તેમાં કરોડોનો ખર્ચો કરવામાં આવ્યો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને વિડીયો આખો જોવો અને સપોર્ટ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. ખાઓ, પીવો, મોજ કરો, તંદુરસ્ત રહો. ત્યાં સુધી બધાને જય માતા.